કાળુભા, અરે ઉભા રહો.
હા હા,
લે ખેતરમાં એને ઘડિયાળ મળી હતી.
તમે રાખો કે
ના માર તો આયરી કા ગુડો હતા, છોકરો બેસી લ્યો.
તમારે કોઈ ઘેર નહીં પ્યારા?
ના ના, તમે પેલો લ્યો, તમે પેલો ગોડો રમશે.
કશું વાંધો નહીં. ચોય ચડી
અને આ ખેતરમાં મળી.
મજા તો જબર. હ હા, હું ઓટો મારવા જતો છે.
અને હું કહેતો હતો ચોકન જઈને આયા એવું ચો શું કરવા જતા હતી?
હોવ, આ ઘઉં ને એવું જોવા ગયો તો બે દાડા છે પાયા તે જોવા ગયો.
એવું કેવા થયા તે કહું
ઘઉં તો સારા છે, આવડા આવડા છે.
એવું એમ?
હા, તમે શું કરવા જતા?
હા, રાયડો જોવા જતો, વઢાવા આવ્યો હોય, મજૂર મળતા નહીં, પણ
કરી દો.
મજૂર મળતા નહીં. તમે કોક કરો ને મજૂર ચોકથી.
એક કામ કરો, બધા આપણા ઘેર આવો,
હા
છોકરા અંગાત કેવડાવો તો શું કરી દે.
એવું ને, તો વાંધો નહીં, તે હું આવું તમે હજે ઘરે.
હવ, નક્કી આવજો પા કે.
હા નક્કી નક્કી
હા, પણ કાલ જ રાખો ને, કાલ વટાઈ દો. હું છોકરા કેવડાવી દઉં તો છોકરો 10 મજૂર કરી દે. હા, 10 ચાલશે, 10 ચાલશે.
મજૂર કરી દે ને નક્કી. હવે ચાલશે.
બસ તાર
હા હેડો તાર, હું હજે આવું કહું.
કશું વાંધો નહીં.
હા ઘરે હેડો હાલ.
હા હેડો, હું કહું તાન મારે વટાવવું હોય એટલે તમે વટી લો.
હેડો. હા
ના હોય તો હું મારે જે રાયડો હોય વટાવરાઈ દઉં.
હા, મને ખાલી કરી આલજો મજૂર.
ના ના, એ તો હોતા તમે કીધું, હોતા તમે આવજો એટલે હું ફાઇનલ કરાવી દઉં એમ.
હા તને હું કહું, તમે જો ઘરે, હું જઉં માં ઘરે.
હા, તમે આબુ નહીં ચા બા પીવા?
ના ના, હવે જવું હો, હોવે કોમ હ.
ઘેર જવું હોય? કશું વાંધો નહીં, ચા પીવા આબુ થોડો મિલ લે ચા.
ના ના, હવે હું કહું હોજે આવું ભેગો થવા.
હા, કશું વાંધો નહીં.
તારે નક્કી કરી મિલજો પા.
હા, એ તો નક્કી જ છે, પણ તમે આવજો, ભૂલી ના જતા.
હા હું નક્કી આય.
તો સવારે તમારા ખેતરમાં મજૂર આવી જા, બરાબર? કોક સાધન બાધન મેલ દેજો ગોદરે.
હા સાધારણ આપણે સગડું કરી દેવું તો.
હા, સગવડ ચાલી રહ્યા, કશું વાંધો નહીં હો.
એ હારું હેડો તને.
હા હેડો.
એ જવું તને હો.
એ હા જો હારું લાલ ભૈયા ઘડિયાળ આલી હ. આ તો બહુ જૂના જમાનાની હોય એવું લાગે હ. ઘણા વર્ષો પછી અમને મળ્યું હોય એવું લાગે. આ તો બહુ જૂની છે ઘડિયાળ તો. આ આપણને તો કોઈ ખબર પડતી નહીં. હારું બારલા દેશની હ શું શીખક ચોની હ, કોઈ ખબર પડતી નહીં. આ તો હવે છોકરાને બતાવું તાણા ખબર પડશે કે ચોની ઘડિયાળ હ. ક્યાં છે છોકરો? આપણને તો એવો કોઈ શોખ નહીં ઘડિયાળનો. કશું વાંધો નહીં, ક્યાં જઈને ભાઈને વાત એને બતાવું તો એને બધી ખબર પડશે. કેમ કે આપણે ભણ્યા નહીં એટલું બધું, એટલે આપણને કોઈ એટલી બધી ખબર ન પડે.
હવે તો માણસો ના દેખાય ને આવડા મોટા.
કણે કહો.
કહું પૈસા હાલવાનું થાય એટલે બોલાવાનું એ નહીં હોય તો.
હા, આલી દેવું વળી ગોમ મેલીને ચો ને આવી જવાના. હા યાર, તમારા પૈસા પૈસા
યાર મારે યાર મજૂરી કઈ નહીં, મજૂરી ની બાકા મારા પૈસા.
તો તમે હાલ દો ને, પણ હું તમને હાલ દઈ.
હું તમે યાર આવો, તમે તો કેટલા વાયદા કર્યા. હાલ ખબર કે પૈસા માગો તો એટલે મને ટોકો ના પાડો તમે.
વાત તમારી સાચી હ, હું એ સમજુ મજબૂરી, પણ મારી મજબૂરી હાલ.
તો હું તાન પૈસા નહીં આલો તો પછી ઘર હું ખાલી કરાય.
બે દાડા ચેડ આવો ને તમે લઈ જાઓ બસ પૈસા,
હા તો બે દાડા, ત્રીજો દાડો ના થવો જોવો કહી દઉં પણ હાલ દેજો.
કશો વાંધો નહીં. હા, નક્કી હાલ દઈ.
હવે તો નહીં ત્રીજો દાડો થાય, સીધું ઘર ખાલી કરવાનું થાય.
હા, કશો વાંધો નહીં.
સારું હા, બોલાવતા નહીં પાહા તો જો.
હો હા, ચો એમ બોલાય તમે પૈસા માગો હોય. આવા નવા લેને ચો ફટકા હેક તો કનું મોટું જોયું આ તો હવાર હવારમાં કોઈ ખબર પડતી નહીં. અરે આવા નવા ફટકા પૈસા માગો હોય, એક તો હાલ પૈસા નહીં, પૈસા હતા પણ બિલ નહીં, એવું બધું ભરી નાખ્યું. 2-2 હજાર રૂપિયા બિલ આવે કરવાનું. હવે કરવાનું હું? હવે બે દાડા જે પૈસા આલવા પડશે ને પાહો રહ્યો દારૂડી પાહો ઘેર આવશે, પાહો લોચો થાય. હાલ દે હો. તક્ષો આ બટી ચોજે બહાર આવજે,
ઓ આ માર્યો ચોય ગયો નહીં.
પાણી લેતા આવજે, વસ્તુ લાવ્યો તા માટે.
હું લાયા?
એ તો લાવ્યો હું, પેલા હું પાણી પીલા દે પાછ કહું.
આ હું
કરિયાલ
ચોહી જડી
હમ
ચો રખડી ના આટલું બધું
શેતાર જતો ઓટો મારવા,
શું કરવા?
ઓટો મારજે તો રાયડા ઘઉં ને એવું બધું જોતા આવ્યો આપણા. અને આ લાલભાઈ જડી તૈયારી કરી ખેતરમાં.
ના હોય,
હવે મને ખબર પડતી નહીં, હું તો શોખ પહેરતો પહેરતો નહીં, કોને ખબર પડશે?
ઘડિયાળ તો કોક અલગ લાગે કાકા.
અલગ હા, એ તને ખબર પડે, તું ભણેલો હો, અમે તો હવે ભણ્યા નહીં તે હવે અમને તો કઈ ખબર પડતી નહીં.
હોવે, જોયેલી નહીં કદી ઘડિયાળ એવી હોય, મને ખબર નહીં પડતી.
એવું
હોવે,
ચાલુ તો હે ને.
કોટો જ નહીં પડતો કાકા, શું કરવાનું?
ચાલ એ તો આ દબાય કે આ બધું બટન શું આવે આ બધું હવે થઈ જો, થઈ જાય થઈ જાય. પણ કોઈ ઓકડા બોકડા લસ્યા નહીં એટલો કહું, આપણને ખબર પડતી નહીં.
આ બધું અંગ્રેજી લખ્યું હોય તો.
તે તો ભણેલો તને નહીં આવડતું?
ના,
નહીં આવડતું.
બધું અલગ અલગ લખ્યું જુઓ.
અલગ અલગ લખ્યું. સારું હેઠ પહેરજે, હું થોડો આરામ કરું, થાકીને આવ્યો હો.
હા.
અર્જુન, આ ઘડિયાળ તને કેવી લાગે છે?
હા, છોકરા પહેરે એવી લાગે ઘડિયાળ જેવી ઘડિયાળ લાગે.
આર્ય, આ છોકરા પહેરે એવી છે?
તને ચેવી હે?
આ ઘડિયાળ હજુ તને હકીકતની ખબર નહીં આ ઘડિયાળ કેવી છે.
તને ચેવી હે?
આ ઘડિયાળ જો મને મળી જાય તો આખી દુનિયા પર રાજ કરું હું.
હા, એવું શું હે ઓમાં?
આ ઘડિયાળ હજુ તને ખબર નહીં આ ઘડિયાળ કેવી છે, ખબર? આ ઘડિયાળ આપણે પહેરીએ ને સીધા આ ચોપડે જોઈ, આ ચોપ દબાઈએ ને આપણે આને અલગ થઈ જઈએ.
હા હા, જોઈ ચોપડી. હા
અલગ એટલે આપણે કોઈને દેખાઈએ નહીં, કોઈને દેખાય નહીં.
હા હા,
જો ઘડિયાળ જો કોઈને દેખાય નહીં ને પહત અર આખી દુનિયા પર રાજ કરે જો મળી જાય તો હો.
વાત
હું આકાશ જોજો કરી આખો દાડો યાર.
આ ઘડિયાળમાં મને હે ને હવે આવવાનું ભૂત જાગ્યો. ઘડિયાળ હું ગમે તો યાર ઘડિયાળ તો લાય લાય ના લાય.
ઓય હું આખો દાડો ફોનમાં જોજો કરો, કોઈ કોમ ધંધો હક નહીં?
હા લાલભાઈ, કોમ ધંધો અમે તો અમારે કોમ ધંધો નહીં કરવાનો લાલભાઈ.
ના છેડો માંગા ખેતરમાં
લાલભાઈ, ઘડિયાળમાં મારું મન મોહી ગયું યાર જબરજસ્ત.
શી ઘડિયાળ?
તમને ના ખબર પડે, તમે ચો ઘડિયાળ ને બડિયાળ જોયેલી હોય યાર.
તોય બતાવો ને.
હા નહીં, અમારે ઘડિયાળ નહીં.
એવી ઘડિયાળ નહીં જોતી, આવી તો નાખી દે.
આ બતાવો બતાવો.
તાણ
આ ઘડિયાળ જો લાલભાઈ, આ ઘડિયાળ રહી, આ ઘડિયાળ મને મળી જાય તો આખી દુનિયા પર રાજ છે.
હા હા તો થાય કને કીધું આવું?
આ ઘડિયાળ એવી હ, તમને ના ખબર પડે આજુ આ ઘડિયાળ.
બતાવજે મને. એ વારે કલે દેખવા દે હરખી ના.
લાવો ને લાલભાઈ, તમારે ના ખબર પડે ઘડિયાળ આવી.
આ ઘડિયાળ ચોક દેખી લાગે હ. વિચાર હા લે
એટલે લાવો ને, આ ઘડિયાળ જો મને મળી જાય ને, આ ઘડિયાળ પાસે હું ગોડો થઈ ગયો હું. આ ઘડિયાળ ગમે તે કરી લાવવી પડશે અમારે.
એવું આ ઘડિયાળમાં રહ્યો કોઈ કોમ ધંધો કરો હેડો.
કોમ ધંધો ને, કોમ ધંધો એટલે મળી જાય એટલે અમારે પૈસા છે, રૂપિયા જ છે નવરા. હાલો, તમારે ના ખબર પડે આ ઘડિયાળ વિશે.
ચલો આકાશ
એ ઉભા રહો ઉભા રહો, બતાય કે બુડા ઘડિયાળ તો બતાય.
શું થયું લાલભાઈ? ઈ આ જોઈ લ્યો,
વાહ હલ્યો જો તન ઘડિયાળ તો સારી છે.
સારી હે ને આ લાબાની છે.
વાહ અરે આ ઘડિયાળ તો હવારે મને ખેતરમાં મળી એ રીત છે. મેં કાળું ભાન આલી હ. ઓના વિશે મારે કોઈક વિચારવું પડશે, કાળું ભા જોડે જવું પડશે પાહુ. આ ઘડિયાળ તો મેં કાળું ભાન આલેલી એવું જ લાગે. મારે નક્કી કરવું પડશે, પેલા ઘરે જઈને ચેક કરવું પડશે. એ રીત ઘડિયાળ લાગે.
ઓ લાલભા, ચોકન હેડે.
હા આ કાળુજી ઘરે જવું?
હું કોમ કરી રહ્યું, કોમ કરો કોઈ?
ના ના કોમ હતું એમનું એટલે.
આ કોમનું બોમનું કહેતા નહીં યાર તમે તો અમન.
તમ કોઈ કહેતું નહીં કોમનું?
તાન અમન તો કોમે લઈ જતા નહીં તમે.
તું આખો દાડો દારૂ પીને પડી રહી, કોણ કોમે લઈ જાય?
ચમ અમે કોમ નહીં કરતા?
ચોમ કરી
તો પીવા દખે તો કોમ કરીએ હે, ચમ ના લઈ જાય?
એ કોઈ કોમે લઈ જાય? પીજો ચોઈ લઈ જાય કોઈ?
એટલે અમારી કોમ થાય એવું તમારી ના થાય.
શું કર્યું તમે કોમ?
જેટલું કર્યું હજુ આ કાઢભાંગ કોમ કરી આલ્યું, પૈસા નહીં આલ્યા મારા.
આ લખાય તો નાના ડખા કર્યા ચોઈ ભેગો થયો મને તો.
તો મારા આબુ કાઢભાંગ કરે.
તારે નહીં આ બધું ઘરે જા.
એટલે યાર લેવાના 2 દાડાના પૈસા.
હાર તું આ હેડ હેડ.
તો હેડો તાન, અને પૈસા ના આલો ને હું તો હવે ઘરે જ ખાલી કરાવવાનો હું.
એટલે તારા પૈસા દેખી આખું ઘર ખાલી કરી દે.
તાને યાર આ બે દાડે પાછો જતો, હું 2 દાડાનો વાયદો આલીને જતો.
એમ કેટલા લેવાના?
લેવાના મજૂરી 2 દાડાના ચેલા થાય?
બે દાડા 150 રૂપિયા મજૂરી થાય.
હા
પૈસા તો મારા કારભા આલશે જ, પણ તમે શું શીખા ઘડિયાળ ઘડિયાળનું કોક બકીને આવતા હતા રસ્તા.
હા એટલે એવું ખબર છે, મને સવારે ઘડિયાળ મળી હતી તે બે જણા તો છોકરા આપણા ગામના રે નહીં, આ પેલા નહીં એ વાતો કરતા હતા.
હા, છે છોકરા પેલા બે રખડેલા જ હશે બે ભાઈઓ.
ઓવે, કે રખડેલ એ વાતો કરતા કે આ ઘડિયાળ હે ને બહુ કિંમતી છે ને જાદુ છે એવું કહેતા હતા.
જે આઈડી તમારી વાળી તાન
આ નહીં, સવારે મને ક્ષેત્રમાં મળી હતી, મેં કાળું ભાન આલી.
કાળુભાન ઓ તમે તાન હું હારું પૈસા લેવા જો ને તાન એ હાથમાં ઘડિયાળ હતી તો એની ઘડિયાળમાં શું હોય?
ઉવ્વ, એ જ ઘડિયાળ તને એ તો મને કોઈ ખબર નહીં. આ પેલા રખડેલ વાતો કરતા હતા.
એ નકર લઈ લો, નકર જો કોક જાદુ બાદુ ચીજ નીકળી ને ઘડિયાળ તો હીરા નહીં આ બાજુ આપણે આગળ
ના ના, પૂછે ખરી બરાબર, નકશે ચેક નહીં કરી મેં બરોબર કે એ રીત છે કે નહીં એ રીત.
તો લઈ લેજો, નકર અરે ના ને અમે કશું પૈસા હાલતા નહીં, આના તો પૈસા નહીં તો આટલા ઊંચા હેડે હ, કોક થઈ જાય ઘડિયાળ એવું હોય ને કોક જિંદગી બની જાય તો કેટલા ઊંચા હેડશે.
હવે જોઈએ હેડો. હા, ના ના, એ તો ચેક કરી હેડો હું હેડો.
અને એ રીત તમારું આમ જોઈએ ને તમે કમ્પ્લીટ ફોટા.
ઉવ્વ ઉવ્વ.
હા
ફોન પહેરો તો ફોન પહેરો.
તા બટ્ટી ચો જ્યો?
આઈ રહ્યો.
હા,
આ ઉભો કહો અમે.
ચો ઉભો હ?
આ ઉભો તમારા જોડે.
જય સાઈ
એ આઈ રહ્યો.
ચો હ? લે હા, દેખાતો નહીં પણ જોડે તો હવા તો આવે, પણ ચો દેખાતો ચમ નહીં?
આ જોડે તો હું તાન. આ જો તમારી પાછળ જો.
તો હા,
અહીં ઉભો જો અમે.
કોઈ દેખાતું નહીં.
લે હું કરો તમે?
કોઈ નહીં, હું તો ઉભો પણ તું ચો નહીં જો, કોઈ ખબર પડતી નહીં.
લે કાકા ખબર નહીં કોઈ થયું હોય ખરી.
શું થયું હ?
સાચું કહો કાકા, હું નહીં દેખાતો?
નહીં દેખાતો, સાચું કહું.
સાચું પાણી સોગન.
વાની સોગન તું નહીં દેખાતો.
હું કોક મચેડતો મચેડતો થઈ ગયું.
હું મચેડતો તો
આ ઘડિયાળ પહેરીને પછી આમ કોક મચેડીને તો દેખાતા નહીં. તમે સાચું કહો તો
તે પાહુ કરજે એવું.
કાકા.
હા, અલે તું હોય તો આઈને આવ્યો
તો હતો તાર હું.
હોય તો, પણ હાલ તો કશું દેખાતો નતો. મુએ આટલામાં જોયું ચોફેરા તો ચોય નતો દેખાતો.
આ તમે હવાર ઘડિયાળ લઈને ને એ રીત ઘડિયાળ આમાં જાદુ થાય.
ના હોય તે હું થયું? કેવું જાદુ?
આ જો હું આ અલોપ નતો થઈ ગયો.
ઓ મને એવું લાગ્યું તું કે તું અલ્લોપ થઈ ગયો એવું જ મને લાગ્યું તું.
આ કેવું તો મને તો કોઈ દેખાતું જ નતું, અલોપ થઈ ગયા છે તો તાણ ઓવા.
કશું નતું દેખાતું? હું દેખાતો તો? તું નતો દેખાતો, હું દેખાતો તો એમ.
હા તો ઘડિયાળ નું કોક રહસ્ય હ.
તો એવું વાત તો સાચી હ. તો ઘડિયાળ તો લાલભાઈ આલી હે, જબર ઘડિયાળ હ. પણ હું કહું એક કોમ કર, તાર પહેરવી નહીં, તું મને આલ દે.
હા લો તો
તાર જોડે હે ને છોકરા બોકરા નહીં, કોક મોટો આવે ને તો ચૂંટાય લેતો લોચો થાય એમ. આ ઘડિયાળ આપણે મેલ દઈએ અને આપણે હે ને રાજ કરશું દુનિયા ઉપર. તાર જે લાવવું હોય લાવજે. અને હોય તો હા ગાડી લાવી, ગાડી બાઇક જે લાવવું હોય.
ના હોય કાકા,
અને હોય તો આ તો સાપડું હોય ને તારે આપણે મહેલ થઈ જાય મોટો, તો ખાલી જોજે ને.
સાચું કહો ખોટું કહો?
હા, થોડા સમયમાં લાવી દે બધું બધું આવી જા, આપણે રાજ કરતા થઈ જવું.
હા તો મેં દો અને સાચવી નતા.
પણ કોઈ કહેતો નહીં આ વિશે, ઘડિયાળ વિશે.
હા હા
જો કીધું ને તો પાછો લોચો થા. પેલા લાલભાઈ એમને ખબર પડી ને કે આ જાદુ ઘડિયાળ હ, તો પાછા લઈ જા, તો આપણે સાપડું સાપડું જ રહે, કશું થાય નહીં.
કોઈ કહેવાનું નહીં કોઈ.
ના, કોઈ નહીં કહેવાનું, કશું નહીં કહેવાનું કોઈને.
એ તો આ તો હું હરખી રીતના મેલ દઉં.
તો હું રમવા જઉં.
હા તો જા તું રમવા. મારી હારી કોમ તો થઈ ગયું. ગાડી લાવું, બાઇક લાવું, બધું લાવું અને હોય સાપડું મહેલ બનાવવું હોય, મહેલ બનાવું, રાજ કરું આખી દુનિયા ઉપર. હું રાજ કરી હવે તો મારું જ રાજ ચાલશે, કાળું બાણું જ રાજ ચાલે, બીજા કોઈનું ના ચાલે. હંતાડીને મેલ દઉં. જો લાલભાઈ એમને ખબર પડી ને તો પાછો લોચો થા. ફટાફટ મેલ દેવા દે.
હા લાલભા, આ કાળુભા આવશે કે નહીં કરે તો હોય ને તો મારે સીધા પૈસા જ લેવા પેલા
હા વાહ, પૈસા મિલના સાઈડમાં.
બે દાડાની યાર મજૂરી.
કાળુ ભા, કાળુ ભા, બહાર આવો.
હા હા
શું કરો અંદર ને અંદર?
કોને ઊંઘ્યો તો લે.
અને હું કહું, આપણે ખબર ને મને સવારે ખેતરમાં ઘડિયાળ મળી, મેં તમને આલી હતી.
હા ઓવર.
એની લાવો ને, મારા ડોશી મંગાવી. મેં આ ડોશીની વાત કરી ને તો મને કીધું કે લેતા આવો કે જડેલી વસ્તુ આપણે જ રખાય કે.
હા એવું કીધું.
હોવ
ઘડિયાળ તો પણ મારા જોડે હોય તો હું તમને આપી દોત, પણ હાલ મારા જોડે હા નહીં.
ચંચાઈજી
એ તો છોકરો ના લી, છોકરો રમવા ગયો, પ્યારી જતો રહ્યો રમવા.
તો બોલાવો કે તે
હવે તો મને તો ખબર હવે ચો જાય, એ તો ફોન રાખે તે હું ફોન બોનીને કરું. ઓમ રમવા ગયો, બધા છોકરા રમે એમના ભેગું રમવા ગયો હોય.
ક્યાં આવશે?
એ હમણાં ઘડીક રહીને આવશે.
તો ઘડિયાળ આલજો ને મને.
હા કશો વાંધો નહીં, આપ્યું તો મને તમારા માટે ચો ના પાડી યાર.
હોવ આલજો પા.
કશો વાંધો નહીં હો, તમને જ આપે. એ રમ
કાળુભા આપડે પૈસાનું
એટલે પૈસા સાઈડ મેલ ના લે.
પૈસા, એટલે પૈસા હાલ દઉં.
યાર પૈસા તો લેવાના
ઉતાર કેટલા લેવાના? 300 લેવાના
300 નહીં, વેરા નહીં 150 રૂપિયા હાજરી, તો બે દાડાના 700 થયા.
તાણ? હા 150 વેરાને 150 ને બે દાડા 600
અરે હું હાલ દે એટલે તું રાહ દે લે, તું બંધ.
એટલે આખો આખો દાડો નહીં યાર.
એવું.
તાન હાલજો ભાઈ, માં હોદના જવાનું યાર.
હા તો ચો બહાર જવાનું તે હમણાં હું છોકરા કાંઈ પકડાવું, કશો વાંધો નહીં હો.
ઓહો
તમે જો
સારું,
એટલે દારૂ પીવા જવાનું છે, બીજું જઈને જવાનું હોય.
એ તો એને તો ગમે તો જવાનું, મારે હું ચિંતા, મારે તો પૈસે મતલબ ને, હું તો આમ પૈસા હાલ દે હમણાં મોકલાવું છો.
હા તો હોદના મેકલાવજો.
એ પૈસા હવે સાઈડમાં મેલો અને તારા છોકરાને ગમે તે કઈ બોલાવો, ઘડિયાળ મારે ડોહી રીહણી હ.
હા હા તે કશો વાંધો નહીં, એ તો હું પકડાવું એ તો હમણાં.
પછી આને પહ
હું અમને ઘડિયાળની ખબર પડી જાય ખું પેલું બટન દબાવવા નલુપ થઈ જાય હે, મને લાગે ખબર પડી જાય લાગે. પણ હારું હું આને એ ઘડિયાળ આપી દે તો પાછા લોચા થા. જેમ કે મેં સપના જોયે તો છોકરાને કીધું તું કે ગાડી લાવશું, ઘર બનાવશું, બંગલો બનાવશું, બધા સપના અધૂરા રહી જા. કોમ કરવા દે, મારા જોડે પાછી બીજી એ છે, કાળું પાકો કમ નહીં, બે એક જ જેવી છે. એમાં આ ઓરિજિનલ, આ ડુપ્લિકેટ. આ ડુપ્લિકેટ હાલ દઉં લાલભાઈ, લાલભાઈને તો ખબર પડવા નહીં. અને આની ઘડિયાળ મેલ દઉં. આ તો મારી લક્કી ઘડિયાળ, આ તો કોઈ ના મળે. હું રાત કરીશ દુનિયા ઉપર. અને આ ઘડિયાળ લાલભાઈને હાલ દઉં, કોઈ છોકરો રમતો હતો ને તે તૂટી જઈ લ્યો. ફોકાઈ રહ્યા, એમને તો ખબર પડવાની કે આ અસલી કે નકલી, એમને તો ખાલી આ દીધી હતી. એટલે મારું કામ થઈ જાય એટલે છોકરાનું કામ થઈ જાય. પૈસે પાણી લે.
કાળુ ભા, તો તારા છોકરાને જલ્દી બોલાય અને બોલાવો જલ્દી, તો અમે જઈએ તો લઈને આવજો.
હા
હો ને નક્કી ને?
હા, નક્કી ને. હા, ફાઇનલ ફાઇનલ.
આ પૈસા અમુક હું મેકલાવજો.
ના પૈસા તો હું હાલ દે, એવું ટેન્શન લઈ.
હા તો લાવો, અત્યારે લાવો 50 50.
એ અમે ઘરે જઈને આલું.
ઘરે જઈને શું કરવા?
એના ના હોય તો રસ્તામાં 50 રૂપિયા લેજો ને પીવા, એટલે હું તમને આપી દઉં.
સારું હેડો.
કશું વાંધો નહીં.
એ હારો
હેડો હેડો.
અરે આ તો જતો
કાકા કાકા. હા, રમવા.
રમવા જતો.
ઓવે.
હું કામ કરું, હું કહું પેલા ઘડિયાળ લેવા આયા હતા.
હા, એવું કર્યું?
હા, તે આપણા જોડે બે ઘડિયાળ છે.
ના હોય,
હા, એમના તો ઉલ્લુ બનાવી દે હું.
ચોહી લાવે બીજી?
અરે પડી હતી મારે જૂની, તો સેમ ટુ સેમ એવી જ છે.
ના બતાવજો.
એ તો બે ઘડિયાળ ખાઈ. એટલે હું કહું એ હજુ આ કને પોકે પેલા જાય જો. એટલે આ ઓરિજિનલ હ, આ ડુપ્લિકેટ હ. એટલે આ ઘડિયાળ તો હા તે એક જ છે, સેમ ટુ સેમ.
એક તો ચીજ લાગે હ.
એટલે તું આ ઘડિયાળ હે ને એમને હાલ દેજે, અને આ ઘડિયાળ આપણે હંતાડીને મેલ દઈએ એટલે ખબર ના પડે. એના જાય છે રસ્તામાં ટોકો પાડ કે લાલા કાકા લેવા ઘડિયાળ એમ કઈ હાલ દઈને આવતો રે. ભાવ કશું વધનું કહેતો નહીં આ ઘડિયાળ વિશે હો.
હા
તો ખબર પડી જાય તો બંગલો નહીં થાય, ગાડીઓ નહીં આવે. એટલે કહું હો, એટલે તું જા, એ પોક્યા તો જાય તો જલ્દી ટોકો પાડ ફટાફટ હેડ.
ત્યાં લાયા તું? આ તોડી તેમ લાયા તે?
બોલો, રમતો તો ને તૂટી ગઈ.
એટલે હારું હેડ.
ખબર નહીં પડતી તને આ ઘડિયાળ તોડાય?
એ વાંધો નહીં હેડ, તો વાંધો નહીં, મારે ડોસી બતાવું ઘરે જઈને.
એ હા, આપીને આવ્યો કાકા.
આપી ના આમ કોઈ કીધું નહીં ને એવું?
હો ના ના, ખાલી ઘડિયાળ આલી.
બસ તાન
મેં કે ચમ તોડ નાખી? મેં કીધું રમતો તો તૂટી ગઈ.
બરાબર. એ અમે તૂટેલી જ હતી.
મારે તો જો ગાડી લાવવાની હો કાકા, બાઈક.
ચાલ લાવવાનું કે
પૈસા ચાણ આવશે?
પૈસા તો એ તો લાવી દઈએ, પૈસા લાવવા એ તો આપણે 2 મિનિટનું કામ હ.
તો કાલ જ લાવીએ બાઈક.
હા, કાલ બાઇક લાવી દઈએ બરાબર.
કાલ જ લાવીએ. હા,
પછી હળવા હળવા ગાડી લાવશું, પછી આ સાપરું કાઢીને બંગલો બનાવીશું.
ના હોય,
હા, પછી તો તું જો ખાલી આપણે કમાઈ જવું.
એને ખબર તો નહીં પડી જાય બંગલો બનાવશું હશે ઝટકાનો.
કશું એ ચો કોઈ ખબર ચો કોઈને હજુ રાજની ખબર હે કે આ ઘડિયાળ જાદુ હ ને આ બધું થાય હે. બરાબર.
હાર તાન, હું રમવા જઉં પાહો.
સારું સારું જા, અને ધ્યાન રાખજો, કોઈ કહેતો નહીં, કોઈ ખબર ના પડે, લોચા થા.
હારું.
હાર જા. હા, મને ખબર પડી વસ્તી મેના મેના મને બહુ મારતી હતી ને પેલા દારૂડિયો પૈસાનું પૈસાનું કહેતો હતો ને. હા ખા, એને તો હું બદલો લઈ ઘડિયાળ પહેરીને જઈએ અને અલુપ થઈને વેટાળું એને બે ચાર જેવી. તાણા ખબર પડશે એને, તાણા ખબર પડશે એને તો ખબર પડવાની કે હું હતો કયો દેહાંક અને થપ્પડ દીધી. અને હમણાં જ જઉં દારૂડિયાની તો ખાઈ લઈ લઉં, હમણાં ઘડિયાળ પહેરીને જ જઉં, એને તો ખબર પડવાની.
લખાજી, આ ઘડિયાળ હે ને સવારે મને પેલા એમને ફોટો બતાવ્યો હતો ને, એ રીત છે.
હા
અને એમ કહેતા કે જાદુ હોય ને, આ જાદુવાળી ઘડિયાળ હતી,
હા, તમે જોઈ હતી કમ્પ્લેટ આવી છે ને?
કમ્પ્લીટ આયરી એ જ ઘડિયાળ હ.
તે વાનથી બધા આ તો યાર એમ એમ હ કશું બંધ લાગે મન તો.
એટલે એ એમ કહેતા હતા કે આ ઘડિયાળ અમને મળી જાય ને તો કે અમે કરોડપતિ થઈ જઈએ ને એવું કહેતા હતા. આ જાદુવાળી ઘડિયાળ બોલ.
તો કશું થતું નહીં, દબાવજો.
હા, એ પહેરવી પડે તો
હા, તાય તો હવે ચીતા મારશું.
એ ટ્રાય મારી હેડે હેડે જતે કરી કોક.
આમ તો તમે જો તમારા ઉપર ટાઈમ આવ્યો, તમે ગાયબ થઈ જાઓ પા.
એ સાચી વાત.
આ તો કોક એવું થઈ જાય બુડો અવળું.
વાહ,
હા, એટલે આપણે કોકના હોમું પેલા આવે ભીખોજી આવે ને, એને હોમું ટાઈમ મારીએ જાય, આપણો ભાઈબંધ જ.
હા,
હા, ઓ એ તો હું કહે હારો ને વાત કરું યાર.
વાહ, નહીં તમારે જેવો જ, તમારે જેવો જ ને પણ.
હો, આપણા જેવો જ થઈ ગયો. એટલે ભીખાભાઈ આમાં આવો કે યાર, હું કહું હવારનું લીધું કે નહીં લીધું?
હા ભાઈ, હા બોલો ને ભાઈ. અરે ભાઈ, ખોદી ખોદીને થાચ્યા તો મેળ પડ્યો નહીં. પચાના ભાઈને માજ્યા તો જો હતા નહીં. વિચાર કરીને વધી રહ્યો. મુકું ભાઈ મારો વાલો તું આવ્યો તો સારું કહ્યું, મારો મેળ પડી ગયો ભયા. જો હા, ચાલ લાલભાઈ જોડે નહીં.
મા તારે તો મા જોડે નહીં, પણ હું લઈ આલું 50 રૂપિયા.
એ
હા તો કરો નહીં યાર મારા ભાઈ,
એટલે
મારી વાત સાંભળ કે.
મને હવાનું નહીં, હવાનો ભાઈને પૂછો, હવાનું કગરું એ 50.
મારી વાત વાપરો ને. એટલે હું લઈ આલું, પણ એક કામ કરવું પડે.
હા શું બોલો ને?
લાલભાઈ, આ ભીખાભાઈ ઉપર ઘડિયાળનો ટાઈ કરશું.
હા, એમના પર કરી દઈએ,
આમ પણ સારું થોડું જો એ પીવો હ, પણ ઘડિયાળી કોઈક આના થા તો
કશું ના થાય તો
નકર ટાઈમમાં તો કદી આપણે નહીં બોલો.
આપણે ચેક તો કરી જઈએ. આપણને શું ખબર કે ઘડિયાળ ચીવી છે કે નહીં?
હા, એ છે તો હું એને કહી દઉં કે આપણે બે જઈએ પછી હમણાં ઘડીક રહી.
હમણાં ઉપર ચેક કરીએ આપણે. હવે તો પૈસા જ હું તો આલ દઈએ ને.
હા
હો ને,
ભીખાભાઈ, કોમ હતું?
હા બોલો ને ભાઈ. પણ પહેલી વાત સાંભળો, પીવાનું સગવડ કરજો.
લાલભાઈ શું કરે? અલ્યા યાર, હું બે આવ્યો ને તમારે શું કરવા ચિંતા કરવી?
હા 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 હા, બસ બસ બસ, હું ઊભો હું.
વિશ્વાસ નહીં, ખાલી તમારે કામ કરવાનું હ.
વિશ્વ પૂરો મારા વાલા પૂરો. હા કરીશ કરીશ, બોલો ને.
હા લાલભાઈ, શું કરવાનું? તમને ખબર યાર, આપણે તો અમે જોનતા નહીં.
એ તો હવે હું ઘડિયાળ પહેરું છું, જોઈએ ચોપ બપ દબાઈએ, કોઈ થાય તો કરી જોઈએ, બરોબર ને?
હા, તો એને પહેરાવો પેલા.
લખાજી, એમને નહીં આલવી, હું ટ્રાય મારું કહું.
હા હા, તે મારો.
હો ને, તમે એમને વાતે વળાવો, હું ટ્રાય મારું.
હા ભીખાભાઈ, કેવું ચાલે હો?
અરે ભાઈ હમણાં તો વખો હો ભાઈ, હું કઈરો ક્ષેત્રમાં ગયો તો મજૂરી મળી નહીં, તે ભાઈને કીધું પણ ભાઈ જે હતા નહીં.
તે હવાનું તો લીધું નહીં હોય તાર.
અરે ભાઈ કંટાળી ગયો
લખાજી,
હા,
હવે.
હું દેખાઉં?
ના યાર, તમે તો દેખાતા નહીં ચોકન હો.
નહીં દેખાતો ને?
ના, સાચું કહું.
સાચું કહો ને, હું ગાયબ થઈ ગયો તો.
હા તો કરો, શું કરો તમે?
સારું હેળો તન, તમે એનું વાતે વળાવો.
મારું હારું હારું ને આ લાલભાઈ કદી પૈસા હવે કઈનો હાલે 50-50 રૂપિયા તો હવે કહું હો વાય માર ખાતો કહું, હવે હો થપ્પોડો દેતો. હું કહું ભીખાભાઈ, કેવું ચાલે કયો આમ?
હા બોલો ને. અરે યાર હવાનો જતો પાવડા કોમ તે બધું કરીને આવ્યો, પણ પૈસા પૈસા મળે નહીં તો ભાઈને. અરે સાહેબ વાઘુભાઈ દેવા યાર.
હું નહીં તો લાલભાઈ દે યાર.
આવ કે લાલભાઈ ઓય લાલભાઈ બાલભાઈ હા નહીં તો કોણ દે યાર, તમે આવું કરો યાર. મેં 50 રૂપિયા શું માજ્યા?
લે લાલભાઈ દે યાર.
હા ભાઈ ચાલ લાલભાઈ, તમે પાસે દો યાર, આવું કરવાનું યાર.
મારો કા દેવું પડે હોવે.
મેં નહીં દીધું,
મેં 50 રૂપિયા માર્યા, 50 રૂપિયા ઓલે આવું મારવાનું યાર.
મેં નહીં દીધું. લખાજી તમે કેમ બનાવો?
હા, શું બનાયા?
એટલે પેલા એ દેખાય ને બધું કે
અરે યાર મને નહીં દેખાતા ને તમે તાન એવું હોય તો પેલા હા ને વાઘોજી હોમું ટાઈમ મારો.
એવું હે? હા, હું ફેરથી ટ્રાય મારું તો.
હા જો યાર મને નહીં દેખાતા, મને નહીં દેખાતા, વાઘોજી ઉપર ટાઈમ મારો.
હા, તો હું ફેરથી ટ્રાય મારું હો.
હવ
વાઘુભાઈ, આપણે છેતરપિંડીના કંટાળા યાર. આપણે તો હવે જવું તો પડશે, મારા ઘેર જવું વાલા કે પૈસાનો ભેદ પડ્યો નહીં.
કંટાળ્યા જ છે ને. તમ દોહી યાર મને
અરે મેં નહીં દીધું યાર, અભી આ લાલભાઈ દઈને ગયા મને તો એ આપણે બે ઉલ્લુ બનાવવા લાગે.
એવું હે?
હારે જ મને હમણાં મરી જાય, તમને મરી, હવે મને એવું લાગે હારે જ મારે હારે ઉલ્લુ બનાવવા લાગે.
મને દઈ ગયા, મને દઈ ગયા. મારો મારો.
અરે અરે દારૂ નહીં પૈસા આલવાના 50 રૂપિયા, એટલે અરે આપણે ઉલ્લુ બનાવે.
એટલે એટલે હોવા હોવા,
હારા કઈના મને ઉલ્લુ બનાવી રહ્યા બે જણા એવું લાગે. કઈ કોઈ મને મારે, કઈ કોઈ તમને મારે.
સાચી વાત.
મને લાગે આજે આપણે કોઈ આપણે પૈસા મેન નિવેદ નહીં થયો ને, આ લાલભાઈ ના બે જણા આપણે ઉલ્લુ બનાવી રહ્યા હો. એટલે આપણે ભાઈ મેળ પડ્યો લાગતો નહીં.
હોવા
આપણે ઘેર હેડો અને જોઈએ આ તમે મારા ઉલ્લુ બને.
હવ
આપણે જઈને સાપરે જઈને કોશિશ કરીએ કે શું કે શું હે વાતમાં આવીએ.
હમ.
પણ ઘડિયાળનું બધે આ બધો કેસ જોઈએ આપણે. હેડો શું કહેવા શું માગે નહીં ના હોય તો આપણે જઈએ તો મેળ.
જબ્બર પડી લાલાને જબ્બર પડી. મહાદેવ પીવાના પૈસા હાલતો નહીં, એવી ખખરી હે ને લાલ ચોર ગાલ થઈ ગયા છે.
લે લખાજી, તમે તો ખબર પડે કે નહીં પડતી?
હા ચમ
આ મને માર ખવડાય તમે જોડે રહીને.
અલા યાર તમે આ ઘડિયાળ તો અહીં લઈને આયા આવી, મને લાગે જૂઠી હે.
એટલે અમારે તો પેલા બે જણા રખડેલ રહી નહીં, એમને આ બધું કીધું તું મને તો.
હા તો હવે ઈયન જોડે હેરો હું આવું કા ચાલશે?
હા, એમને ના હેડો તમે.
પણ યાર તમે તો મારો ટાઈમ બગાડ્યો ઘડિયાળમાં ઘડિયાળમાં.
તારો ટાઈમ જવા દે સાઈડમાં.
હા
આ મને છે માર પડી ખબર હે?
તો હવે આનું હાથું કરવું જ પડશે.
એ પેલા બે જણા હેડ, હેડ પેલા બે જણા જોડે હેડ.
હવે યાર ને આ હું જોવું પેલા બે ચેવા મૂર્ખા.
હવે હેડ.
હા
આકાશ આખો દાડો અમો નમો લપો કર્યો.
આ ઘડિયાળમાં મારું મન મોઈ ગયું. આ ઘડિયાળ ગમે તે કઈ લાંબી પડશે આપણે. ગમે કોમ ધંધો, આ ઘડિયાળ આવે એટલે કોમ ધંધો જ છે, આપણે કરોડપતિ છે.
આપણે કોઈ કામ ધંધો નહીં કરતા, કોઈ નહીં બેહી રહે.
આ ઘડિયાળ ગમે તે કઈ લાંબી પડશે, લાંબી પડશે ને લાંબી પડશે. હવે આ ઘડિયાળ લાવવાની જ થાય ગમે તે.
પછી અહીં લાવશું.
ઘડિયાળ ગમે તે કઈ લાવવાની છે, ગમે તે કઈ. આ ઘડિયાળ મારા શું થયું લાલભાઈ?
ઓય, પેલો હવાર વાળો ફોટો બતાવજે મને તું.
આ હવાનો હે, હું એ જ જોજો કરું છું, ઘડિયાળ જ જોજો કરું છું.
આ લાયો જો ઘડિયાળ લીધી જો, આ રીજો
તો આ બતાવજે ઘડિયાળ, બતાય મને ઘડિયાળ બતાય.
અમારે ફોટો બતાવજે. એ રીત છે તો ઘડિયાળ તો એ જ છે લે.
ઘડિયાળ કમ્પ્લીટ ના જીવે. તમે ચોઈ લઈને આવ્યા ઘડિયાળ આરીએ? આ ઘડિયાળ ચોઈ લાયા તમે?
ઘડિયાળ મળી હે,
મને જીવિત છે પણ આ પટ્ટો ચમ નહીં આ ઘડિયાળમાં?
એ તૂટી ગયો.
આ ઘડિયાળ આ ખોટી તમારી ઘડિયાળ. ઘડિયાળ આવી હોવી જુઓ તો બે આખી હોવી જુઓ ઘડિયાળ.
અરે હાચી હે લે,
આ ઘડિયાળ સાચી રે, તમે ખોટી લઈને આ ઘડિયાળ આવી હોવી જુઓ આખી આખી હોય ને તો જ આ જાદુઈ ઘડિયાળ થાય, નકર ઘડિયાળ જાદુઈ નહીં થાય આરીએ.
નહીં એમ હારી
ઓહો, તમને હજુ ખબર નહીં. આ ઘડિયાળ તો હું એકલો જ જોવાનું હકીકત હું આ ઘડિયાળની. મેં તમને હજુ આ ઘડિયાળની હકીકતની ખબર નહીં. આ ઘડિયાળ એટલી જાદુઈ હે ને, આવી ઘડિયાળ હોવી જો તમારા જોડે રહીને ઘડિયાળ એના જીવી તો લાગે, પણ આ આખો પટ્ટો નહીં.
એવું.
આ ઘડિયાળ જાદુઈ ના કહેવાય.
તો
આવી ઘડિયાળ જુઓ, તમે કને આલી આ ઘડિયાળ?
આ તો મને ખેતરમાં મળી હતી.
ખેતરમાં એ પણ આવી હોવી જો, આખી ઘડિયાળ હોવી જો. આવી તો કેટલી અલગ અલગ આ દુનિયામાં ઘડિયાળો, પણ આ રહી ઘડિયાળ જ સાચી, બીજી એકે સાચી નહીં. આ ખોટી તમારી, આ ઘડિયાળ તમારી ખોટી છે.
એવું હોય એમ?
પણ આ ઘડિયાળ તો હું ગમે તે કરીને લઈને લઈને લઈ, ચમ કે હવે મજૂરી અમારે કરવાની નહીં બે જણા. આ ઘડિયાળ આવશે ને અમારા જોડે એટલે અમે કરોડપતિ થઈ જાવ.
એવું
આ ઘડિયાળ તો ગોત્યા વગર નહીં રહીએ અમે.
આ ઘડિયાળ ગોતવાની ગોતવાની ગોતવાની. એટલે હવે આપણે આ ઘડિયાળ ગોતવી પડશે ગમે તે.
લે હળો. હા, ગોતી તો પડશે.
આપણા ગામમાં જ છે ઘડિયાળ આ રહી, મને ખબર, આપણે કીધેલું કાં.
કાજી, આ ઘડિયાળ મેં કાળુજીને ને હાજી આલી હતી એમને એમ, પણ એમને મને તૂટેલી આલી એટલે એમને મને નકલી આલી લાગે.
હા. અલા નકલી હોય કસલી, પણ અંદર એટલા કોટા નહીં ભમતા ને એટલા તો તમે મને ભમાયો હ.
અલ્યા પણ મારી વાત તો અભળ, ઓણી છે ને વાત સાચી કરવી પડશે.
હા,
પેલા
હા, હાચું જૂઠી મને પચાવો ને, મારે જવું હ, તમારે જવું જ જો હવે.
એટલે તને તો આલુ શાલ મેલ ને પેલા રખલેલ ને પાહા ટોકો પાડ ને.
તાન એ તમારે ત્રણ જણા જવું હોય તો મને પચાલ દો યાર, મારે હવે આબુ નહીં.
ના હંગા સાડો એકન આલુ હેડો તો.
હાલવા પડશે, સાચું કહું હવે તો.
હા હવે ના ફેરું હેડો.
હારું,
ઓય પાહા પાહા
અલ્યા લાલભાઈ, હું થયું પાહુ?
આવો આવો બેહો.
શું થયું પાહુ?
આ ઘડિયાળ હે ને મેં આપણે પેલા કાળુજી નહીં એમને આલી હતી, પણ ઘડિયાળ મેં ચેવી આલી હતી ખબર હે?
હા,
એમને હાજી ઘડિયાળ આલી હતી, એમને મને તૂટેલી આલી હે.
આવી ઘડિયાળ હતી, આ આખી ઘડિયાળ કોના જેવી નથી ને, પટ્ટો તૂટેલો એવું.
હું આવી જ ઘડિયાળ સેમ ટુ સેમ આખી ઘડિયાળ હતી. ના ના હાજી કમ્પ્લીટ આલી હે, ખેતરમાં મારા મળી હતી.
તો એટલે હેડો કાળ પાસે આપણે હેડો, ઘડિયાળ આપણે જરૂરી હોય, ઘડિયાળનો જોનકાર મું આખી ઘડિયાળ.
એટલે પેલી ઘડિયાળ હે ને
હોવે, આવી ઘડિયાળ હોવી જુઓ, આવી જ છે ને કમ્પ્લીટ.
હું કમ્પ્લીટ આવી જ છે.
મારું હારું હવે તો જવું જ પડશે. પીધો નહીં તોય મગજમાં ચડી ગયો. આ ઘડિયાળે એટલો ફેવરો એટલો ફેવર્યો, આ ઘડિયાળમાં કોક તો હોય ને તો લાભ તો લેવો જ છે. હવે એમ એમ તો હું ફર્યો જ છું, એવું ચડી ગયો ને મગજમાં વગર પીધા વગર. આજ તો કોમે નહીં ગયો, પણ ઘડિયાળમાં હારે ને હારે વાયના જવું જ છે. વાહ મારું વડાવલી સાહેબ ખોડા.